બનાસકાંઠાના ડીસાના થેરવાડા ગામે ડેરીનું એટીએમ તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો. એટીએમનું સાયરન વાગતા ડેરીના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી જતા તસ્કરો થયા હતા ફરાર. ત્યારે સાયરન વાગતા બનાસ બેંકનું એટીએમ તોડવાનો પ્રયાસ નિષ્ફળ થયો હતો. એટીએમ તોડતા એટીએમને મોટું નુકસાન થયું હતું. સવારે થેરવાડા ગ્રામજનો મોટી સંખ્યામાં ઘટના સ્થળે દોડી આવીને પોલીસને જાણ કરી હતી. ડીસા રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચી વધારે તપાસ હાથ ધરી હતી.